Navsari ની વોર્ડ નંબર 5 ખાતે રહેતી અને ટ્યુશન જતી સગીરાને જબરજસ્તીથી ઘરમાં ખેંચી પૂરી રાખી અપહરણ કરનારને ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યો હતો. Navsari ના વોર્ડ નંબર 5ની સગીરા ટ્યુશન જતી હતી તે વેળાએ કાછિયાવાડીના એક યુવાને તેનું બેગ ખેંચી લઈ તેના ઘરે આવવા મજબૂર કરી હતી અને ઘરમાં પૂરી રાખી હતી, જેને લઈને સગીરા ઘરે ન આવતા સગીરાની માતાએ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. તારીખ 4 જાન્યુઆરીના રોજ એક સગીરા ટ્યુશન જતી હતી ત્યારે બપોરે 3:45 વાગ્યાના સુમારે કાછિયાવાડી ગામે રહેતા યુવાન હેમંત ઉર્ફે હેમલો ઠાકોર નામના યુવાને આ સગીરાની બેગ તેના ઘર પાસેથી ખેંચીને તેને ઘર સુધી લલચાવી લઈ ગયો હતો અને ઘરમાં આવતા સગીરાને ઘરમાં પૂરીને શારીરિક અડપલા કરી તે સગીરા હોવા છતાં બદ ઈરાદો પાર પાડવા માટે સગીરાને મોઢે રૂમાલ બાંધી દઈ અપહરણ કર્યું હતું અને 4થી 5 કલાક ઘરમાં ગોંધી રાખી હતી. ત્યારબાદ તેને છોડી મૂકી હતી. સગીરા ઘરે આવતા તેને તેની માતાને આ વિશે જાણ કરતા તેની માતાએ ગ્રામ્ય પોલીસમાં આ અંગે ફરિયાદ કરતા પોલીસે આરોપી હેમંત ઉર્ફે હેમલો ઠાકોરની અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુનાની વધુ તપાસ પીઆઈ પટેલિયા કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.